જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શાકભાજી આવ્યા છે વાડીમાં, તો કંઈક હવે ઉતારી લઈશ એનું શાક કંઈક ઉતારીને બનાવી નાખીએ. હાલો, આજે રીંગણા તો છે પણ બહુ નથી. તુવેર આવી છે આપણે, તુવેર એ થઈ ગઈ છે. તુવેરનું શાક આજ નથી બનાવવું, તુવેરનું શાક આપણે આગલા વિડીયોમાં બનાવીશું. આજે આપણે કંઈક બીજું બનાવીશું, તુવેર ઠોઠા બનાવીશું પણ બીજા વિડીયોમાં. સારી આવી ગઈ છે. થોડાક દિવસ પછી બનાવવાનું છે આપણે તુવેર ઠોઠાનું શાક. ત્યારે આપણે લીલી ડુંગળી ઉપાડી લઈએ, લીલી ડુંગળીનું શાક બનાવી નાખી. લીલી ડુંગળીનું શાક બનાવી નાખીએ જ આપણે. થોડી થોડી ઠંડી છે એટલે લીલી ડુંગળીનું શાક ખાવાનું જ મને થયું તો કીધું હાલો આજ લીલી ડુંગળીનું શાક બનાવી નાખી. રીંગણા આવ્યા છે પણ રીંગણાનું શાક હવે થોડાક દિવસ જવા દઈ, પછી આખા રીંગણાનું શાકનો વિડીયો બનાવીશું. આજે આગલા વિડીયોમાં આપણે આખા રીંગણાનું શાક બનાવી નાખીશું. એ પછી પણ હવે આજ વખતે નથી બનાવવું. કોબી ઉતારતા જાય એકાદી સંભારા હાટું. કોબી ઉતાર લઈએ આપણે સંભારા હાટું. ટ્રાય કરી, છરી નથી લઈ આવ્યા, તૂટી તો ગઈ.
આવી રીતે ઝીણું કટિંગ કરી નાખવાનું ડુંગળીનું. હમણાં અમારે ટાઈમ નથી એટલે અમે વિડીયો નથી મૂકી શકતા. હમણાં અમે તો થોડુંક દવાખાનાનું કામ આવી ગયું છે એટલે ટાઈમ નથી અમારી પાસે. આવી રીતે ઝીણું કટિંગ કરી નાખવાનું. આપણે મસાલો લઈ લીધો છે, હળદર છે, હિંગ છે, ધાણા જીરું છે ને ધાણા ભાજી છે, લસણવાળી ચટણી છે, મીઠું છે ને તેલ આપણે લઈ લીધું છે બધું મસાલો. હવે વઘાર માટે મૂકી દઈ લોયું.
બનાવવાનું છે ખારી, તો આપણે જગાવી દઈએ.
ગેસ જગાવી દઈએ હવે આપણે. ત્રણ પાવરા તેલ નાખી દઈએ આપણે. જોઈ લઈએ આપણે, તેલ આવી ગયું છે.
તેલ આવી ગયું છે, આપણે રાઈ ફૂટવા માંડી છે ધીરે ધીરે.
તેલ આવી ગયું છે, આપણે રાઈ નાખી દઈ, ધાણા જીરું નાખી દઈએ આખું,
જીરું નાખી દે, હળદર નાખી,
હળદર નાખી દઈ, હિંગ નાખી દઈ. હવે લીલી ડુંગળી સુધારેલી નાખી દઈ.
લીલી.
આવી રીતે ધીરે તાપે સોડવાનું, ધીરે ધીરે.
આપણે ચૂલે બનાવવાનો ટાઈમ નથી, એટલે આજે આપણે ગેસે બનાવી નાખી છે. ચૂલે બનાવવાનો ટાઈમ નથી ગયો અમારે.
મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મીઠું નાખી દઈએ આપણે,
નાખી દઈએ આપણે.
લસણવાળી ચટણી નાખી દઈ ખાંડેલી.
લસણ વાળી ચટણી નાખી દઈએ.
આવી રીતે ધીરે તાપે સોડવવાનું.
સેજ પાણી નાખી દઈએ.
થોડુંક પાણી નાખી દઈ,
ધાણા જીરું નાખી દઈએ.
ધાણા જીરું નાખી દઈએ આપણે.
ધાણા ભાજી નાખી દઈ.
આપણું શાક બની ગયું છે, હવે આપણે ઉતારી લઈએ.
શાક આપણું તૈયાર થઈ ગયું છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જમવાનું થઈ ગયું છે તૈયાર. લીલી ડુંગળીનું શાક, બાજરાનો રોટલો, રોટલી. હાલો બધાય જમવા.
આપણું ખાવાનું થઈ ગયું છે તૈયાર.
લીલી હળદર, આંબા હળદર, મૂળો ને.